SevaVeer Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજરોજ શ્રીમતી કે ડી પટેલ હાઇસ્કૂલ રાલેજમાં ગુરુપૂર્ણિમાની ઉજવણી શાળાના આચાર્ય શ્રી ડૉક્ટર કે એમ પટેલ સાહેબ, શાળાના સિનિયર શિક્ષક શ્રી કે બી પટેલ સાહેબ તથા સૌ ગુરુજનોની ઉપસ્થિતિમાં કરવામાં આવી. સદર ઉજવણીમાં શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા ભાવવાહી પ્રાર્થના રજૂ કરવામાં આવી. ત્યારબાદ શાળાની વિદ્યાર્થીની ક્રિષ્ના પટેલ દ્વારા ગુરુ મહિમા વિશે પોતાના સુંદર વિચારો રજૂ કર્યા. સાથે જ નિકિતા વાઘરી દ્વારા સંગીતના સુર દ્વારા ગુરુનું મહત્વ સમજાવ્યું. ત્યારબાદ શાળાના શિક્ષિકા કુમારી મીનાબેન પરમાર દ્વારા ગુરુનું જીવનમાં મહત્વ વિશે સુંદર વક્તવ્ય આપવામાં આવ્યું અને વિદ્યાર્થી ભવ્ય પટેલ દ્વારા ખૂબ જ સુંદર ભજન રજૂ કરવામાં આવ્યું. ત્યારબાદ શાળાના શિષ્યો દ્વારા સૌ ગુરુજનોનું કુમકુમ તિલક કરી આશીર્વાદ મેળવ્યા. સાથે જ શાળાના સિનિયર શિક્ષક શ્રી કે બી પટેલ સાહેબે ગુરુ પૂર્ણિમાનું આધ્યાત્મિક મહત્વ સમજાવ્યું. અંતમાં શાળાના આચાર્ય શ્રી ડૉક્ટર કે એમ પટેલ સાહેબે પ્રાસંગિક ઉદ્બોધન સાથે સૌને ગુરુ પૂર્ણિમાની શુભેચ્છા પાઠવી અને શાળાનું ખૂબ જ સુંદર આયોજન કરવા બદલ સૌને અભિનંદન પાઠવ્યું. રિપોર્ટર ફારૂક મલેક.